મહાદેવ હર. અત્યારના જો વાગવામાં થયા છે 5 અને આપણે જાય છીએ મેળે. આપણે મેળામાં સાતમ આઠમના કર્યા નથી એટલે આપણે હવે મિની તરણેતરના મેળામાં જાવશું. તો તમે પણ ચાલો મારી સાથે. આજે મિની તરણેતરનો મેળો હું ઘણા વર્ષો પછી કરું છું, આજે પહેલી વખત. તો તમે પણ ચાલો, હું તમને બતાવું કેવો મેળો છે, ક્યાં છે, શું છે. તો બ્લોગમાં બન્યા રહેજો. આપણે જો અહીંયા આવી ગયા છે આ સેન્ટર છે. હવે આપણે થોડોક નાસ્તો પાણી કરી લઈ. વેદ, સમોસા ખાવા છે ને?
હા.
હાલો, અહીંયા આવી જાલ મારી પાસે.
ચાલો.
એકદમ મસ્ત છે.
એકદમ મસ્ત.
અહીંયા આવો તો તમે આના સમોસા ખાજો, બહુ મસ્ત હોય છે. હું તો જ્યારે અહીંયાથી નીકળું ને ત્યારે આના સમોસા ખાવા છે, કેમ કે એટલા મસ્ત હોય છે. તમે એક વખત જરૂરથી ટ્રાય કરજો.
હાલો હાલો, આપણે સમોસા ખા.
હાલો, પેલા હું સમોસા ખાઈ લઉં, પછી મળું તમને. વાહ, એટલો મસ્ત સનસેટ થાય છે. આમ જો, રસ્તો એક નંબર છે, મજા જ આવી રાખે. આમ મસ્ત મજાનો સનસેટ એન્જોય કરતા કરતા આવા મસ્ત મજાના રસ્તે આપણે જતા હોય, મજા જ આવે ને. હજી તો આપણે મજા લેવાની છે મેળામાં, તો વ્લોગમાં બન્યા રહેજો. વ્યૂ એન્જોય કરતા કરતા આપણે પહોંચી ગયા છીએ રિલાયન્સ સુધી ને રિલાયન્સનો વ્યૂ બતાવું છો, કેટલો મસ્ત અહીંયાનો વ્યૂ છે, કેટલો મસ્ત વ્યૂ છે. એકદમ બધે બાજુ ગ્રીનરી ગ્રીનરી ને મસ્ત એક નંબર રોડ હો, બાકી મજા જ આવ્યા રાખે. આવો મસ્ત વ્યૂ છે. આમ જો, વરસાદી વાતાવરણ થઈ ગયું છે અહીંયા તો. હવે વરસાદ આવે કે શું જોઈએ આપણે. જોઈ લ્યો, મસ્ત વાદળા થઈ ગયા છે, એકદમ એક નંબર. હમણાં વરસાદ આવે એવું જ વાતાવરણ થઈ ગયું છે. અને આ જો રિલાયન્સ છે ને, વર્લ્ડ લાર્જેસ્ટ રિફાઇનરી. અને આ મસ્ત એને વ્યૂ એક નંબર. હવે વરસાદ ના આવે તો સારું, કેમ કે હવે મેળો નહીંતર આપણે એન્જોય નહીં કરી શકીએ. પણ હવે જોઈએ આગળ આગળ શું થાય છે. જો અત્યારના આપણે આવી ગયા છીએ ગામમાં ખંભાળિયામાં. હવે અહીંયાથી જવાનું છે મેળામાં. અવાજ નહીં આવતો હોય, રસ્તા ઉપર છું એટલે બહુ જ ન. પણ હવે આપણે જવાનું છે મેળામાં, તો હવે આપણે જઈએ છીએ મેળે. જો હવે આપણે મેળાથી નજીક પહોંચી ગયા છીએ અને અહીંયાથી જો મેળો એને દેખાય છે. હવે જઈએ ધીરે ધીરે મેળામાં.
ગામમાં કોઈને ચલાવવું છે.
શું લીધું બતાવ તો ખરી. જો ઓ મોબાઈલ લીધો અને જાય. વાવ, જો મેળાની મોજ. એ જો આપણે હવે મેળો પૂરો કરીને જાય છે ઘરે, પણ આ રસ્તામાં બહુ અંધારું છે એટલે કાંઈ બતાવશે નહીં. જો જીવલી આ રહી ને હું આ રહી. અને મસ્ત એને મેળામાં ઓહો એટલો ટ્રાફિક હતો કે વાત ન પૂછો, એટલો ટ્રાફિક હતો. પણ મેળામાં બહુ જ મજા આવી મેળામાં, પણ બહુ ગળદી હતી એટલે ભેદને છે ને બહુ મજા ના આવી, પણ એને ચકેડીમાં બેસવાની તો બહુ જ મજા આવી.
જીવલીને બાપાની હવા ટાઈટ થઈ ગઈ છે. હા.
તો ચલો હવે આપણે ઘરે જઈએ અને બ્લોગ એન્ડ કરશે હું, તો ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહેજો. બહુ અંધારું છે રસ્તામાં.